આજ રોજ સુરત ખાતે કોળી સેના યુવા પ્રમુખ એવા ભાઈ શ્રી અનિલભાઈ વડાપાવવાળાના માર્ગદર્શન નીચે આજે રોજ સુરત ખાતે બ્લડ ડોનેશનનો કેમ્પ રાખેલ છે, જેમાં બહુ જ બહોળી સંખ્યા માત્રામાં બધા બ્લડનું ડોનેશન કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, બ્લડ ડોનેશનનો કેમ્પ ચાલી રહ્યો છે. એની માલિપા અત્યારે બ્લડ ડોનેશન સબ કરી રહ્યા છે. અનિલભાઈ વડાપાવવાળા, સુરત કોળી સમાજના યુવા પ્રમુખ, કોળી સેના યુવા પ્રમુખ અનિલભાઈ વડાપાવના માર્ગદર્શન નીચે આજ રોજ બ્લડ ડોનેશનનો કેમ્પ રાખેલો છે. તેમાં બહોળી સંખ્યામાં બ્લડ ડોનેશન બધા કરી રહ્યા છે. સમાજના આગેવાનો તથા સંગઠનના આગેવાનો બધાની ઉપસ્થિત છે. આપ અત્યારે જોઈ રહ્યા છો સમાજના આગેવાનો એડવોકેટ શ્રી ચેતનભાઈ બારૈયા, ભાઈ શ્રી મેહુલ બાબુ બારૈયા, ઘેડિયા પરિવારમાંથી ચિરાગભાઈ ઝાલા, યુવા કોળી એકતા પ્રમુખ શ્રી, અત્યારે બધા બ્લડ ડોનેશનનો કેમ્પની અંદર ભાગ આપી રહ્યા છે. અને આપ જોઈ રહ્યા છો જયસુખભાઈ બારૈયા, જેમનું સુરત પોલીસમાં છે કામગીરી અને સમાજમાં બહુ સારી એવી કામગીરી ફરજ બજાવે છે. અને ભાઈનો થોડોક પરિચય આપો તો તમારો.
એક સંસ્થા ચલાવીએ છીએ, જય શ્રી કૃષ્ણ હેલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ, જે નિરાધાર લોકો હોય છે, એ નિરાધાર લોકોની મદદ કરી છે. બધે સાથે મળીને અને જયસુખભાઈના મારફતે અમે બધા અહીંયા ભેગા થયા છે.
ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ. તો બહુ બહોળી સંખ્યામાં માત્રામાં કોળી સમાજના ભાઈઓ ઉપસ્થિત છે. અહીંયા ફક્ત કોળી સમાજ નહીં, કોળી પટેલ જે કાંઠા વિસ્તારમાં જે લોકો કોળી પટેલ જે બોલે છે ને, તે પણ અહીંયા બહુ બહોળી સંખ્યામાં પધાર્યા છે અને બહુ સારી એવી કામગીરી અત્યારે ચાલી રહી છે. અનિલભાઈ વડાપાવવાળા, અનિલ પટેલ, કોળી સેના યુવા પ્રમુખ, તેમના માર્ગદર્શન નીચે અત્યારે બ્લડ ડોનેશન થઈ રહ્યું છે, જેમની બહોળી સંખ્યામાં માણસો અત્યારે બ્લડ ડોનેશન કરી રહ્યા છે.
કમ્પ્લીટ. તમારે બનાવ્યું? અચ્છા, હા, તો પછી હમણાં મહિના આગળ.
અત્યારે આપ જોઈ રહ્યા છો શ્યામભાઈ બારૈયા, જે બ્લડ ડોનેશનમાં બહુ સારી એવી મહેનત છે એમની કામગીરી. શ્યામભાઈ, શું કહેશો આપણે આ બ્લડ ડોનેશન જે અનિલભાઈ કોળી સેના યુવા પ્રમુખ સુરત અત્યારે જે કરી રહ્યા છે, તો બે શબ્દો આપ કહેશો?
કોળી સેના સૂરત યુવા સંગઠન આયોજિત આજના દિવસે પ્રથમ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ જ મોટી સંખ્યામાં કોળી સમાજના યુવાનો, આગેવાનો અને મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને ખૂબ જ યુવાનોની સારી મહેનત છે અને ખૂબ જ તનતોડ મહેનત કરીને આજના કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અને સમાજના યુવાનોનો સંદેશો એ છે કે તમારું જે બ્લડ છે એ લોકોને આપો, જેનાથી સામેવાળાની જિંદગી બચી જાય. અને એ જ એક મહાન કાર્ય છે કે ભાઈ, આપણા બ્લડ આપવાથી કોઈની જિંદગી જ્યારે બચી જતી હોય ત્યારે એનો જે ઉત્સાહ છે એ ખરેખર શબ્દમાં વર્ણવી ના શકાય. અને મને ખુદને એવો અનુભવ છે કે જ્યારે સામે જ્યારે માણસ મરવાની અણી ઉપર હોય અને ત્યારે એ લોકો આપણને ફોન કરીને બોલે, જ્યારે આપણે જઈએ ને તો એ લોકો આપણને ભગવાન માને છે અને એ જે અહેસાસ થાય છે ને એ હું માઇન્ડ બ્લોઈંગ છે અને એ શબ્દોમાં હું વર્ણવી નથી શકતો કે એવો સારો અનુભવ થાય છે અને.